નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ nevika સ્ટોરી પર એક નવા વિડીયોમાં. મિત્રો, વસંત પંચમી પર ખાઈ લેજો આ એક વસ્તુ, તમારા જન્મ જન્માંતરના દુઃખ કષ્ટ થઈ જશે દૂર, જીવનમાંથી મટી જશે દુઃખ દર્દનું નામો નિશાન. જી હા, વસંત પંચમીના શુભ પાવન પવિત્ર દિવસ પર આ ચમત્કારી વસ્તુ ખાવાથી તમને જે પણ વસ્તુ જોઈએ તે તમારા કદમોમાં હશે. પછી ભલે તમને કોઈનો પ્રેમ મેળવવો હોય, કોઈ લાંબી સમસ્યામાંથી મુક્તિ મેળવવી હોય, જીવનમાં અપાર ધન મેળવવું હોય, દેવાની સમસ્યામાંથી મુક્તિ મેળવવી હોય. કારણ કે મિત્રો, જે વસ્તુ આજે આ વિડીયોમાં હું તમને જણાવવાની છું તે ખૂબ જ ચમત્કારિક અને પ્રભાવશાળી થવાની છે. હા મિત્રો, એટલે જો તમે શ્રદ્ધાપૂર્વક સાચા મનથી વસંત પંચમીના શુભ પાવન પવિત્ર દિવસ પર કોઈને પણ જણાવ્યા વગર ચૂપચાપ શ્રદ્ધા ભાવથી તેનું સેવન કરી લો છો, તો તમારો રાતોરાત બેડો પાર થઈ જશે અને તમારી સૂતેલી કિસ્મત ચમકી જશે. હા, તમારું ભાગ્ય સૂર્યની જેમ ચમકી જશે અને તમારા અટકાયેલા કાર્યો કોઈ પણ અડચણ વગર પૂર્ણ થશે. તેમજ ઘરમાં માતા લક્ષ્મીનો સ્થાયી રૂપે વાસ થશે અને ઘરમાંથી નકારાત્મક ઉર્જાનો દુષ્પ્રભાવ દૂર થઈ જશે. મિત્રો, એમ કહેવું ખોટું નહીં હોય કે આ વસંત પંચમી તમારી કિસ્મતને ચમકાવી દેશે. એવામાં ભૂલથી પણ વસંત પંચમીને સાધારણ દિવસ સમજવાની ભૂલ ન કરતા, નહીતર આ તમારી સૌથી મોટી ભૂલ હોઈ શકે છે. કારણ કે મારા વહાલા મિત્રો, હિન્દુ ધર્મમાં વસંત પંચમીનું મોટું વિશેષ મહત્વ માનવામાં આવે છે. દર વર્ષે મહા મહિનાના શુક્લ પક્ષની પંચમી તિથિએ વસંત પંચમીનો પર્વ ઉજવવામાં આવે છે. વળી મિત્રો, ધાર્મિક માન્યતા છે કે મહા મહિનાના શુક્લ પક્ષની પંચમી તિથિ પર જ માં સરસ્વતીનો જન્મ થયો હતો. આ ઉપલક્ષમાં ઘર, મંદિરો અને શિક્ષણ સાથે જોડાયેલા તમામ સંસ્થાઓમાં સરસ્વતી પૂજાનું ભવ્ય આયોજન કરવામાં આવે છે. સાથે જ વસંત પંચમીનો દિવસ વિદ્યાર્થીઓ માટે ખૂબ જ ખાસ માનવામાં આવ્યો છે, કારણ કે માં સરસ્વતીને વિદ્યા, બુદ્ધિ, સંગીત અને કલાની દેવી કહેવામાં આવે છે અને આ વાત તમે સારી રીતે જાણતા પણ હશો. એવામાં દેવી સરસ્વતીની ઉપાસનાથી વિદ્યાર્થીઓની કલા કૌશલ્યમાં નિખાર અને જ્ઞાનમાં વૃદ્ધિ થાય છે. આ સિવાય મિત્રો, હિન્દુ ધર્મમાં મહા મહિનો તહેવારોનો મહિનો કહેવામાં આવે છે, કારણ કે આમાં સખ્ત ચોથ, ષટતિલા એકાદશી, મૌની અમાસ અને ગુપ્ત નવરાત્રિ જેવા મોટા પર્વ તહેવારો ઉજવવામાં આવે છે, જેનું ખૂબ જ વિશેષ મહત્વ હોય છે. વળી મહા મહિનામાં આવતા તહેવારોનો એક વસંત પંચમી પણ છે. આ દિવસ જ્ઞાન અને સંગીતની દેવી સરસ્વતી માતાની પૂજાને સમર્પિત છે અને આ પવિત્ર દિવસ માતા સરસ્વતીને વિશેષ રૂપે અર્પિત છે. ધાર્મિક માન્યતા છે કે વસંત પંચમીના દિવસે સરસ્વતી માતાની ઉપાસના કરવાથી વ્યક્તિની ખુશીઓમાં વૃદ્ધિ થાય છે. સાથે જ વસંત પંચમીનો પર્વ માતા સરસ્વતી અને ભગવાન શ્રી હરિ વિષ્ણુની સાથે સાથે ભગવાન કામદેવને પણ સમર્પિત હોય છે.
એવામાં તમારે વસંત પંચમીના દિવસે માતા સરસ્વતીની સાથે સાથે ભગવાન શ્રીહરિ વિષ્ણુ અને ભગવાન કામદેવની પણ શ્રદ્ધાપૂર્વક વિધિ વિધાનથી પૂજા અર્ચના કરવી જોઈએ. આવું કરવાથી તમને જીવનમાં શુભ પરિણામો જોવા મળશે અને તમારા જ્ઞાનમાં પણ વૃદ્ધિ થશે. આ સિવાય તમામ શ્રદ્ધાળુઓ વસંત પંચમીના શુભ અવસર પર માતા સરસ્વતીની કૃપા મેળવવા માટે, પોતાની બુદ્ધિને તેજ કરવા માટે, જ્ઞાનમાં વૃદ્ધિ માટે, ઘરમાં સુખ શાંતિ, ધન દૌલતમાં બરકત, જીવનમાં મીઠાશ અને દાંપત્ય જીવનમાં ખુશીઓ બનાવી રાખવા માટે અલગ અલગ ઉપાયો કરે છે, પૂજાપાઠ કરે છે, દાન કરે છે. પરંતુ આનું પૂર્ણ ફળ દરેકને પ્રાપ્ત નથી થઈ શકતું, કોઈને કોઈક જ પ્રાપ્ત થાય છે. પરંતુ મિત્રો, મારા ભાઈઓ બહેનો, આ વિડીયોમાં હું તમને જે વસ્તુ વિશે જણાવવાની છું, માત્ર તમારે તે વસ્તુનું સેવન કરી લેવાનું છે. માની લો તમારું ભાગ્ય સાતમા આસમાને હશે, તમારા વેપારમાં વૃદ્ધિ થશે, વધારો થશે, તમારે દિવસ રાત ચાર ગણી પ્રગતિ થશે. જી હા, કારણ કે આ વસ્તુ પ્રાચીન કાળથી ખૂબ જ મંગલકારી માનવામાં આવે છે. આ સિવાય મિત્રો, શાસ્ત્રોમાં કેટલીક એવી પણ વસ્તુઓનું વર્ણન કરવામાં આવ્યું છે જે વસ્તુનું સેવન ભૂલથી પણ ન કરવું જોઈએ. ભલે પછી તમને આ વસ્તુઓના બદલામાં કોઈ પૈસા પણ આપતું હોય, છતાં પણ તમારે આ વસ્તુનું સેવન નથી કરવાનું, કારણ કે આ વસ્તુ ખૂબ જ અશુભ હોય છે. જો તમે ભૂલથી પણ તેનું સેવન કરી લો છો તો તમે પુણ્યની જગ્યાએ પાપના ભાગીદાર બનશો અને તમારા દ્વારા આ દિવસે કરવામાં આવેલી પૂજા પાઠ અને ઉપાય કરવાનું ફળ નિષ્ફળ જશે અને તમને માત્ર દુર્ભાગ્ય જ હાંસલ થશે, જેનાથી તમારા ઘરમાં પણ અલક્ષ્મીનો વાસ થશે અને દરિદ્રતા પગ ફેલાવીને બેસી જશે. તમે જે પણ કાર્ય કરવાનું વિચારશો તેમાં અડચણ ઊભી થશે અને બનતા કાર્યો બગડી જશે. જી હા મિત્રો, કારણ કે આ વસ્તુ પ્રાચીન કાળથી ખૂબ જ અશુભ માનવામાં આવે છે. એવામાં આ વિડીયોના માધ્યમથી હું આપ સૌને જણાવવાની છું કે આ વર્ષે 2026માં વસંત પંચમીનો શુભ પાવન પવિત્ર પર્વ ક્યારે ઉજવવામાં આવશે અને સરસ્વતી પૂજા કરવાનું શુભ મુહૂર્ત શું રહેશે અને વસંત પંચમીનું મહત્વ શું છે. આ સિવાય વસંત પંચમી પર કઈ ચમત્કારી પ્રભાવશાળી વસ્તુનું સેવન કરી લેવાથી અને કઈ વસ્તુઓનો ભોગ માતા સરસ્વતીને લગાવવાથી જીવન સુખમય બની જાય છે, ભલે ગમે તેટલું દુર્ભાગ્ય હોય તે સૌભાગ્યમાં બદલાઈ જાય છે. અને સાથે એ પણ જણાવીશું કે વસંત પંચમી પર કઈ વસ્તુનું સેવન ન કરવું જોઈએ જેનાથી ફાયદાના બદલે નુકસાન થાય છે અને શુભ સૌભાગ્ય દુર્ભાગ્યમાં બદલાઈ જાય છે. એવામાં ભાઈઓ બહેનો, આ વિડીયોમાં તમને વસંત પંચમીના શુભ પાવન પર્વ વિશે સંપૂર્ણ માહિતી મળશે. પરંતુ તે પહેલાં જો મિત્રો તમે ઈચ્છતા હોય કે તમારું જીવન ખુશહાલ બનેલું રહે, તમે સ્વસ્થ રહો, તમે અને તમારા સમગ્ર ઘર પરિવાર પર વિદ્યા, બુદ્ધિ, સંગીતની દેવી માતા સરસ્વતીના આશીર્વાદ સદાય બનેલા રહે. તો આ વિડીયોને તમારી શ્રદ્ધા ભાવથી એક લાઈક જરૂર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. સાથે જ કમેન્ટ બોક્સમાં શ્રદ્ધા ભાવ અને સાચા મનથી ત્રણ વાર જય સરસ્વતી માતા લખીને સરસ્વતી માતાજી પ્રત્યે પોતાની શ્રદ્ધા જરૂર પ્રગટાવજો. સાથે જ આ જાણકારીને તમારા મિત્રો, ભાઈઓ, બહેનો અને વડીલો સાથે જરૂર શેર કરજો, જેથી તેમને પણ આ જાણકારી ખબર પડી શકે અને તેમનું પણ ભલું થઈ શકે. તો ચાલો મિત્રો, સૌથી પહેલાં આપ સૌને જણાવી દઈએ કે આ વર્ષ 2026માં વસંત પંચમીનું શુભ પાવન પર્વ ક્યારે ઉજવવામાં આવશે અને પૂજા કરવાનું શુભ મુહૂર્ત શું રહેશે અને વસંત પંચમીનું મહત્વ શું છે. તો પ્રિય ભાઈઓ બહેનો, જેવું કે તમને ખબર છે કે મહા મહિનાના શુક્લ પક્ષની પંચમી તિથિએ વસંત પંચમીનો તહેવાર ઉજવવામાં આવે છે. તો એવામાં મહા મહિનાના શુક્લ પક્ષની પંચમી તિથિ 23 જાન્યુઆરી 2026ના રોજે રાત્રે 2 વાગ્યાને 28 મિનિટથી શરૂ થશે, જેનું સમાપન 24 જાન્યુઆરીના રોજે રાત્રે 1 વાગ્યાને 46 મિનિટે પૂર્ણ થશે. આ પ્રકારે વિદ્યાતિથિ અનુસાર આ વર્ષે 23 જાન્યુઆરીના રોજે વસંત પંચમીનો પર્વ ઉજવવામાં આવશે. વળી સરસ્વતી પૂજાના શુભ મુહૂર્ત વિશે વાત કરીએ તો સરસ્વતી પૂજાનો શ્રેષ્ઠ સમય 23 જાન્યુઆરી સવારે 7 વાગ્યાથી 3 મિનિટથી લઈને બપોરે 12 વાગ્યાને 3 મિનિટ સુધીનો રહેશે, જેનો સમયગાળો 5 કલાક અને 20 મિનિટનો રહેશે. આ સમયગાળામાં પૂજા કરવાથી સાધકને કરિયર અને પરીક્ષામાં સારા પરિણામ મળી શકે છે અને જીવનમાં સુખ પરિણામ અને સુખ સંપત્તિની પ્રાપ્તિ થશે. આ સિવાય મિત્રો, આ શુભ દિવસ પર પૂર્વા ભાદ્રપદ નક્ષત્ર પણ રહેશે, જે બપોરે 2 વાગીને 32 મિનિટ સુધી રહેશે. ત્યારબાદ ઉત્તરા ભાદ્રપદ નક્ષત્રનો યોગ બનશે. વળી વસંત પંચમી પરિત અને શિવ યોગનો પ્રભાવ રહેશે, જેનાથી વસંત પંચમીનું મહત્વ હજુ પણ વધી ગયું છે. આ સિવાય વસંત પંચમીના મહત્વ વિશે વાત કરીએ તો વસંત પંચમી વિશે પૌરાણિક માન્યતા છે કે વસંત પંચમીના દિવસે બ્રહ્માજીએ માતા સરસ્વતીની રચના કરી હતી, કારણ કે એવી માન્યતા છે કે સૃષ્ટિના આરંભ કાળમાં પ્રાણીઓમાં સ્વર એટલે કે બોલવાની ક્ષમતા બિલકુલ ન હતી. સૃષ્ટિના શાંત વાતાવરણને જોતા બ્રહ્માજીના મનમાં આવ્યું કે કેમ ન એક એવી શક્તિની ઉત્પત્તિ કરવામાં આવે જેના દ્વારા સૃષ્ટિના તમામ પ્રાણીઓમાં બોલવાની ક્ષમતાનો વિકાસ થાય. આવું વિચારીને ત્યારે બ્રહ્માજીએ મા સરસ્વતીને પ્રગટ કર્યા, જેમના હાથમાં વીણા, માળા અને પુસ્તક હતા.
પછી મા સરસ્વતીએ પોતાની વીણાથી વસંત રાગ છેડ્યો, જેના પછી સૃષ્ટિને વાણી અને સંગીતની પ્રાપ્તિ થઈ. હા મિત્રો, એવામાં મહા મહિનાના શુક્લ પક્ષની પંચમી તિથિએ મા સરસ્વતી પ્રગટ થયા હતા અને આના કારણે વસંત પંચમીના દિવસે મા સરસ્વતીની પૂજા કરવાનું વિધાન છે, જે ખૂબ જ શુભ હોય છે. તો પ્રિય ભક્તજનો, આ હતું વસંત પંચમીનું મહત્વ. હવે આવો તમને જણાવીએ તે વસ્તુઓ વિશે જે વસ્તુની તમે આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા કે વસંત પંચમી પર માતા સરસ્વતીને કઈ વસ્તુનો ભોગ લગાવવો જોઈએ અને કઈ વસ્તુનું સેવન કરવું જોઈએ, જેનાથી અન્ન ધનના ભંડાર ભરેલા રહે અને માતા સરસ્વતીની કૃપા પ્રાપ્ત થાય છે, જેનાથી બુદ્ધિમાં વિકાસ થાય છે તેમજ માનસિક તણાવની સમસ્યા દૂર થાય છે. જી હા મિત્રો, પરંતુ હું આપ સૌને વિનંતી કરું છું કે જો અત્યાર સુધી તમે આ વિડીયોને લાઇક નથી કર્યો તો આ વિડીયોને એક પ્યારો લાઇક જરૂર કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. નંબર 1, ચણાની દાળ અને ગોળ. પ્રિય ભક્તજનો, વસંત પંચમીના શુભ પાવન પર માતા સરસ્વતીને ચણાની દાળ અને ગોળનો ભોગ લગાવવો ખૂબ જ શુભ માનવામાં આવે છે, કારણ કે ચણાની દાળ પીળા રંગની હોય છે અને પીળા રંગનું હિન્દુ ધર્મમાં મોટું વિશેષ મહત્વ હોય છે. એવામાં ચણાની દાળ દેવી સરસ્વતી અને ભગવાન વિષ્ણુને પ્રિય છે. આ સિવાય ભાઈઓ બહેનો, ગોળ મીઠાશ અને સૌભાગ્યનું પ્રતીક માનવામાં આવે છે. એવામાં મા સરસ્વતીને આ ભોગ ધરવાથી સ્મરણ શક્તિ તેજ થઈ છે અને ગોળનો ભોગ વિશેષ રૂપે વિદ્યાર્થીઓએ માતા લક્ષ્મીજીને લગાવવો જોઈએ. પછી ભોગ લગાવ્યા બાદ તમારે પ્રસાદના રૂપમાં ચણાની દાળ અને ગોળનું સેવન કરવાનું છે. આવું કરવાથી તમારી બુદ્ધિ તેજ થશે અને સંબંધોમાં મીઠાશ ઉત્પન્ન થશે. આ સિવાય તમે વસંત પંચમીના શુભ અવસર પર ચણાની દાળ અને ગોળનું દાન કરી શકો છો. આવું કરવું પણ તમારા માટે ખૂબ જ મંગલકારી હશે. નંબર 2, પીળી સરસવનું શાક. મિત્રો, સરસવનું શાક ખાસ કરીને શિયાળાની ઋતુમાં ખાવામાં આવે છે અને આ સ્વાસ્થ્ય માટે પણ ખૂબ જ ફાયદાકારક હોય છે. તેને પરંપરાગત રીતે મકાઈના રોટલા અને સફેદ માખણ સાથે પીરસવામાં આવે છે. મિત્રો, તો આ પ્રકારે તમારે કરવાનું શું છે કે વસંત પંચમીના શુભ અવસર પર તમારે સરસવનું શાક બનાવવાનું છે અને પછી બનાવ્યા બાદ માતા સરસ્વતીને તે અર્પણ કરો. તમે પ્રસાદના રૂપમાં તેનું સેવન કરો. પહેલાં આ વાતનું ધ્યાન રાખજો કે શાકનો ભોગ લગાવો અને પછી સેવન કરો. આવું કરવાથી તમારું સ્વાસ્થ્ય સારું રહેશે. જેમને સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાનો સામનો કરવો પડી રહ્યો છે તેમને પ્રસાદના રૂપમાં તેનું સેવન જરૂર કરવું જોઈએ. આવું કરવું ખૂબ જ શુભ હોય છે. નંબર 3, પાન. જી હા મિત્રો, સૌ સારી રીતે જાણતા હશો કે પાનનું હિન્દુ ધર્મમાં કેટલું મોટું વિશેષ મહત્વ હોય છે. પાનનો પ્રયોગ વિશેષ રૂપે ભોગના રૂપમાં કરવામાં આવે છે, કારણ કે તેનો ભોગ લગાવવાથી પૂજા પાઠનું મહત્વ હજુ પણ વધી જાય છે.
અને તેનો ભોગ તમામ દેવી દેવતાઓને અત્યંત પ્રિય પણ હોય છે. એવામાં મિત્રો, જો તમને ધનની સતત સમસ્યા બનતી હોય, કમાણી પછી પણ પૈસા હાથમાં ન ટકતા હોય, સ્વાસ્થ્ય નબળું રહેતું હોય, માનસિક તણાવ રહેતો હોય, તો આ બધી સમસ્યાઓમાંથી છુટકારો મેળવવા માટે તમારે સાચા મનથી માત્ર આ કામ કરી દેવાનું છે કે વસંત પંચમીના દિવસે માં સરસ્વતીને પાનનો ભોગ અવશ્ય અર્પણ કરો. પાનને વાણી, બુદ્ધિ અને સૌભાગ્યનું પ્રતીક માનવામાં આવ્યું છે, તેથી તેને માં સરસ્વતીને ધરવું વિશેષ ફળદાયી હોય છે. વળી પાન અર્પણ કરતી વખતે માને પ્રાર્થના કરો કે તમારી વાણીમાં મધુરતા આવે અને ખોટી બોલચાલના કારણે થતી પરેશાનીઓ સમાપ્ત થાય. પરંતુ તમારે આ વાતનું ધ્યાન રાખવાનું છે કે નશીલા પાનનો ભોગ ન લગાવવો. તે પાનમાં તમાકુ ન હોવું જોઈએ, નહીતર તમે પુણ્યની જગ્યાએ પાપના ભાગીદાર બનશો અને તમારા જીવનમાં અશુભ પરિણામો જોવા મળશે. નંબર 4, કેસરયુક્ત ખીર. જી હા મિત્રો, તમારી ધન દૌલતમાં બરકત નથી થઈ રહી અને ઘરમાં સુખ શાંતિ નથી રહેતી. જે પણ કાર્ય કરવાનું તમે વિચારો છો તેમાં અડચણ ઊભી થઈ જાય છે, બનતા કાર્યો બગડી જાય છે. તો વસંત પંચમીના દિવસે ભાઈઓ બહેનો, તમારે માં સરસ્વતીને કેસર અને પીળા ચોખાથી બનેલી ખીરનો ભોગ અવશ્ય લગાવવાનો છે. તેની જગ્યાએ તમે પીળા મીઠા ભાતનો ભોગ પણ લગાવી શકો છો અને આ વસ્તુ બનાવતી વખતે તેમાં કેસર જરૂર નાખજો. આવું કરવાથી તે ભોગનું મહત્વ હજુ પણ વધી જશે. પછી તૈયાર થયા બાદ તેનો ભોગ માતા સરસ્વતીને શ્રદ્ધાભાવ અને સાચા મનથી લગાવો. વળી ખીર અર્પણ કરતી વખતે પીળા વસ્ત્રો ધારણ કરો અને તે સરસ્વતીય નમઃ મંત્રનો જાપ કરો. એવું માનવામાં આવે છે કે આવું કરવાથી અટકાયેલા કાર્યોમાં ગતિ મળે છે અને તમે નોકરીની તૈયારી કરી રહ્યા હોય તો તેમાં સફળતાના યોગ બને છે અને વેપારમાં વૃદ્ધિ થાય છે. નંબર 5, બેસનના લાડુ. મિત્રો, જો તમારી ધન દૌલતમાં બરકત નથી થતી, જેટલા પૈસા આવે છે તે પાણીની જેમ વહી જાય છે, ખૂબ મહેનત કર્યા પછી પણ જીવનમાં દુઃખોનો સામનો કરવો પડી રહ્યો છે, ઘર પરિવારમાં કોઈ પણ કારણ વગર લડાઈ ઝઘડા થાય છે, પરિવારમાં તણાવ રહે છે, તો તમારે માં સરસ્વતીની શુદ્ધ ઘીની બનેલા બેસનના લાડુનો ભોગ જરૂર લગાવવો જોઈએ. બેસન પીળા રંગનું હોય છે, જે વસંત પંચમીનું પ્રતીક છે. એવામાં મિત્રો, ભોગ લગાવ્યા બાદ તમારે પ્રસાદના રૂપમાં ઘર પરિવારમાં તેનો પ્રસાદ વહેંચવાનો છે અને પોતે પણ સેવન કરવાનું છે. આવું કરવાથી તમને જીવનમાં શુભ પરિણામો જોવા મળશે. ધીરે ધીરે તમારી આર્થિક સ્થિતિ મજબૂત થશે, જેનાથી તમારું જીવન પણ સુખમય બની જશે. નંબર 6, ગાજરની બરફી. પ્રિય મિત્રો, ગાજરની બરફીનો ભોગ અત્યંત શુભ હોય છે, કારણ કે ગાજર એક શુદ્ધ સાત્વિક શાકભાજી હોય છે. વળી તમે ગાજરની બરફીનો ભોગ લગાવી શકો છો અથવા તો તમે ગાજરનો હલવો પણ બનાવી શકો છો અને તેનો ભોગ લગાવી શકો છો. આવું કરવાથી તમારા સંબંધોમાં ચાલી રહેલી કડવાશ દૂર થશે દાંપત્ય જીવનમાં ખુશીઓ આવશે. પરંતુ મિત્રો, ભોગ લગાવતી વખતે અને ભોગનો સામાન તૈયાર કરતી વખતે શુદ્ધતાનું વિશેષ રૂપે ધ્યાન રાખો. સ્નાન કર્યા વગર કશું પણ ન કરો. સ્નાન કર્યા પછી પણ ભોગ લગાવો. જો તમે શુદ્ધતા વગર ભોગ લગાવશો તો આવું કરવું માતા સરસ્વતીનું અપમાન ગણાશે, જેનાથી તમારું જીવન ઉથલપાથલ થઈ શકે છે. તમારું ભાગ્ય નબળી પડી શકે છે, જેનાથી તમારે જીવનમાં કઠિન સમસ્યાનો સામનો કરવો પડશે. નંબર 7, ફળ. ભાઈઓ બહેનો, ફળ એક સાત્વિક આહાર હોય છે, જેનો પ્રયોગ તમામ ભોગમાં કરવામાં આવે છે અને ફળનો ભોગ તમામ દેવી દેવતાઓને અત્યંત પ્રિય હોય છે. ફળ બધી જગ્યાએ અર્પણ કરવામાં આવે છે અને આ વાત તમે જાણતા પણ હશો. એવામાં તમે વસંત પંચમીના શુભ અવસર પર માતા સરસ્વતીને કેળાનું ફળ, સફરજનનો ભોગ લગાવી શકો છો અથવા તો તમે નાળિયેરનો ભોગ પણ લગાવી શકો છો, કેમ કે કેળું અને નાળિયેર બંને ભગવાન વિષ્ણુને અત્યંત પ્રિય છે અને નાળિયેર માતા લક્ષ્મીનું પ્રતીક માનવામાં આવે છે અને તેનો ભોગ લગાવવો તમામ દેવી દેવતાઓને ખુશ કરે છે અને તમામ દેવી દેવતાઓની કૃપાને આકર્ષિત કરે છે, જેનાથી વ્યક્તિ તેમને જીવનમાં શુભ પરિણામો જોવા મળે છે, જેમ કે વેપારમાં વૃદ્ધિ થાય છે, લાંબા સમયથી અધૂરી મનોકામના પૂર્ણ થાય છે. તો મિત્રો, આ હતી તે વસ્તુઓ જેનો ભોગ વસંત પંચમીના શુભ અવસર પર માતા સરસ્વતીને લગાવવાથી અને પ્રસાદના રૂપમાં આ વસ્તુનું સેવન કરવાથી માતા સરસ્વતીની કૃપા પ્રાપ્ત થાય છે, બુદ્ધિમાં વિકાસ થાય છે અને વેપારમાં વૃદ્ધિ થાય છે અને વિદ્યાર્થીઓને વિશેષ લાભ જોવા મળે છે. જી હા, ચાલો હવે તમને જણાવી દઈએ તે વસ્તુઓ વિશે જે વસ્તુનું સેવન વસંત પંચમીના શુભ અવસર પર ભૂલથી પણ ન કરવું જોઈએ, નહીતર આ દિવસે કરવામાં આવેલી પૂજા પાઠ અને ઉપાય તથા ભોગ લગાવવાનું ફળ નિષ્ફળ જાય છે. પરંતુ હું આપ સૌને વિનંતી કરું છું કે જો અત્યાર સુધી તમે આ વિડીયોને લાઇક નથી કર્યો તો વિડીયોને એક પ્યારું લાઇક જરૂર કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. નંબર 1, અડદની દાળ. જી હા મિત્રો, વસંત પંચમીના શુભ અવસર પર જો તમે અડદની દાળનું શાક બનાવવાનું વિચારી રહ્યા હોય અથવા તો ખરીદી કરવાનું વિચારી રહ્યા હોય તો એવું બિલકુલ પણ ન કરતા, કારણ કે વસંત પંચમીના શુભ દિવસે અડદની દાળ બનાવવી કે ખરીદવી અશુભ માનવામાં આવે છે. જો તમે જાણતા હોવા છતાં કામ કરો છો તો તમે માતા સરસ્વતીની કૃપાથી વંચિત રહી શકો છો અને આવું કરવું માતા સરસ્વતીનું અપમાન ગણાશે, જેનાથી તમે પુણ્યની જગ્યાએ પાપના ભાગીદાર બનશો અને તમારું ભાગ્ય નબળું પડી શકે છે, જેનાથી તમને ભાગ્યનો સાથ નહીં મળે અને તમને જીવનમાં નિષ્ફળતા હાંસિલ થશે. નંબર 2, ડુંગળી અને લસણ. પ્રિય ભક્તજનો, ડુંગળી અને લસણ બંનેને તામસી ભોજન માનવામાં આવે છે, કારણ કે તેમની ઉત્પત્તિ રાહુ કેતુથી થઈ હતી, જેના કારણે તેમને અશુભ માનવામાં આવે છે. એવામાં તમારે બિલકુલ પણ વસંત પંચમીના શુભ અવસર પર ડુંગળી લસણનું સેવન ન કરવું જોઈએ.
અને ન તો ડુંગળી લસણનું શાક બનાવવું જોઈએ. સાથે જ ભાઈઓ બહેનો, આ વાતનું પણ વિશેષ રૂપે ધ્યાન રાખો કે જે વસ્તુનો ભોગ તમે આ શુભ દિવસે માતા સરસ્વતીને લગાવી રહ્યા છો તેમાં પણ લસણ ડુંગળી નાખતા નહીં અને લસણ ડુંગળી વગરનો જ ભોગ લગાવજો, નહીતર તમારી આ નાનકડી ભૂલ માતા લક્ષ્મીને તમારા ઘરેથી બહાર કરી શકે છે. પછી તમે ભલે ગમે તેટલી પૂજા પાઠ કરી લેજો, માતા લક્ષ્મી અને માતા સરસ્વતી તમારા ઘર તરફ ફરીથી નહીં જુએ, જેનું કારણ તમે પોતે જ હશો. એવામાં આ વાતનું વિશેષ રૂપે ધ્યાન રાખો. નંબર 3, રીંગણ. પ્રિય મિત્રો, ધાર્મિક માન્યતાઓ અનુસાર રીંગણ તામસિક પ્રકૃતિનું માનવામાં આવે છે, જે શરીરમાં સુસ્તી અને મનમાં આળસ વધારે છે. એવામાં રીંગણનું સેવન વસંત પંચમીના દિવસે ન કરવું જોઈએ અને ફક્ત વસંત પંચમીના દિવસે જ નહીં, પરંતુ હિન્દુ ધર્મમાં આવતા અન્ય પર્વો તહેવારો જેમ કે પૂનમ, અમાસ અને એકાદશી પર પણ ન કરવું જોઈએ. આ સિવાય વસંત પંચમી પર બ્રહ્મચર્યનું પાલન જરૂર કરવું જોઈએ અને રીંગણ કામ પ્રવૃત્તિને વધારે છે, એવામાં તેનું સેવન ન કરવું જોઈએ અને ન તો વસંત પંચમીના દિવસે રીંગણ ખરીદવા જોઈએ. સાથે જ જો તમે વસંત પંચમીના શુભ અવસર પર રીંગણનું શાક બનાવવાનું વિચારી રહ્યા હોય તો એવું બિલકુલ પણ ન કરતા, નહીતર આવું કરવું તમારા માટે શુભ નહીં હોય અને તમે પોતે જ દુર્ભાગ્યને આમંત્રણ આપી શકો છો, જેનાથી દુર્ભાગ્ય આવવાથી ઘરમાં કોઈ પણ કારણ વગર લડાઈ ઝઘડા થશે અને સંબંધોમાં પણ કડવાશ ઉત્પન્ન થશે. નંબર 4, માંસ, માછલી અને ઈંડા. મિત્રો, જીવનમાં ક્યારે પણ માંસ, માછલી, ઈંડા કે મદિરાનું સેવન ન કરવું જોઈએ, કારણ કે શાસ્ત્રોમાં તેને તામસી માનવામાં આવ્યા છે. પરંતુ ખાસ કરીને વસંત પંચમીના દિવસે આ વાતનું વિશેષ રૂપે ધ્યાન રાખવું જોઈએ. આ દિવસે ખાસ કરીને કોઈ જાનવરને હેરાન પણ ન કરવું જોઈએ. જો તમે આ દિવસે માંસ, માછલી, મદિરા વગેરેનું સેવન કરો છો તો આ તમારા જીવનની સૌથી મોટી ભૂલ હોઈ શકે છે. આવું કરવાથી તમે જીવનમાં ક્યારે પણ સફળતા હાંસિલ નહીં કરી શકો. તમે પછી ભલે ગમે તેટલી પૂજા પાઠ કરી લેજો, માતા લક્ષ્મી અને માતા સરસ્વતી તમારાથી નારાજ થઈ જશે અને જે ઘર પર માતા લક્ષ્મીની કૃપા નથી રહેતી તેને આર્થિક તંગીનો સામનો કરવો પડે છે. હંમેશા જીવનમાં સમસ્યા ઊભી રહે છે અને એક પછી એક સમસ્યા આવતી જ રહે છે. તો એવામાં મિત્રો, આ વાતનું વિશેષ રૂપે ધ્યાન રાખો. તો પ્રિય ભક્તજનો, આ હતી તે વસ્તુઓ જેનું સેવન વસંત પંચમી પર ન કરવું જોઈએ, નહીતર બનતા કાર્યો બગડી જાય છે, સંબંધોમાં કડવાશ ઉત્પન્ન થાય છે અને કોઈ પણ કારણ વગર ઘર પરિવારમાં લડાઈ ઝઘડા થાય છે, તેમજ ભાગ્ય નબળું પડી જાય છે. તો મિત્રો, આજનો વિડીયો અહીં પૂર્ણ કરીએ છીએ. આજની આ માહિતી તમને કેવી લાગી અને આ વિડીયો કયા શહેરમાંથી સાંભળી રહ્યા છો તે કમેન્ટમાં જરૂર જણાવજો.
માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક અને તમારા મિત્રો સાથે શેર કરજો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. મળીએ એક નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ.